એટલે મેસેજ પડી જાય. થોડીક વાર લાગે એમ માણસ ઓડિયન્સ આવતો, કેમ કે નકર મેસેજ જાય તેરા લોકો આવે ને એમ. એવું છે. કેટલી વારમાં આવે છે ખબર નહીં હોય. ચાલો ચાલો, ફરીથી આવી ગયા છે આપણે. 1, 2, 300.
હા. કેટલેક પહોંચ્યા?
બા.
એવું.
વ્યાજબી ભાવે કરી આપવામાં આવશે, બરાબર.
ઉદયપુર થી આગળ કેવા હે? એવું. જયપુર. ચાલતા.
ચલો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લો. આપણે દુકાન વિશે વાત કરવાના છે.
હા. હા.
કપડાં શું ભાવે મળે છે, શું નહીં, એના વિશે આપણે વાત કરવાના છે.
હા, મુજ્યા તા. હેલો.
બરાબર.
હા, મુજ્યા તા. હા, મુજ્યા તા.
ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી લે હાડો ફટાફટ ને કોમેન્ટ કરો તમારે કેવા કપડાં જોઈએ છે, તે બધા જ અહીં મળી જશે તમને.
તમે હા ગયા તા. હા, તઈ નીકળ્યા હતા એટલે ટાયરે મળે ને.
આ માલિક છે, ઓનર.
હા હા, ગયા તા આપડા આઈસર નો ટાયર બળવા ગયા તા.
ઓનર.
હા.
ચલો તમને જ બતાવો. આ બાજુથી જુઓ તમે, લાઈક કરી દો યાર, લાઈક નહીં કરી તો લાઈક કરી દો, ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરી લો.
હવ હા, ગયા તા. હા,
અને વ્યાજબી ભાવે કપડાં મળી જશે.
આપડા આઈસર નો ટાયર પૂછવા ગયા તા.
આપણા સુરેશભાઈની જ દુકાન છે. યુટ્યુબ પર વિડીયો ના જોઈએ તો નીચે ક્લિક કરીને જોઈ લેજો.
હા હા.
આ બાજુ જો તમે, બધું જ છે, પણ તમે વિઝિટ કરો તો બરાબર. આપણા સુરેશભાઈ વ્યાજબી ભાવે કરી આપશે તમને.
બીજા કઈ ગયા? બીજા કઈ ગયા?
આ બાજુ પણ છે અને આ બાજુ પણ છે. હજી તો લાઇટ ફિટિંગ છે, લાઇટ પણ છે.
હા. હવ.
સારું એવું બધું મસ્ત નવી દુકાન છે મિત્રો, બરાબર.
થાકી ગયા. બાબા રામને કો રસ્તો પૂરો કરે. હે. હે. હા, એકલું બાબા રામને યાદ કરો.
વ્યાજબી ભાવે તમને મળી જશે.
રસ્તો પૂરો કરાવો એમ કો એટલે કર દે.
અને હા યાર, આપણે યાર થોડીક જ વાર છે, ચેનલ પર 1000 સબસ્ક્રાઈબ કરાવી દો ફટાફટ, જેથી કરીને આપણી ચેનલ મોનેટાઈઝ થઈ જાય.
થાય જાય ને, આશા મનથી યાદ કરો, થાય જાય.
મિત્રો, એવું શું કરો છો યાર તમે?
હા, તમારો ભરો હોય એમ કેવાય ને, બીજું હું.
10 વેચાણથી લઈ અને શું કહું તમને હું, 10 વેચાણથી લઈને સ્ટાર્ટ થઈ છે તો તમને બધું જ મળી જવાનું છે. લાઈક કરો ફટાફટ, પણ તમે અહીંયા વિઝિટ કરો તો.
એવો
વિઝિટ કરવા માટે એડ્રેસ આપી દઉં છું તમને.
વાળો એ તાવ વેટ એમ.
દુધિયાથી જરોલા જતો રોડ, ત્યાં આગળ 23 નંબરની દુકાન છે મિત્રો. ત્યાં તમે આવી શકો છો અને મુલાકાત લઈ શકો છો.
મન ખબર છે. સાંભળો, ઉતરા.
બરાબર. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.
ને પતે ખબર છે બાપા અમને.
બરાબર.
ખબર છે ને પતે. હા, પણ પતે નહીં ને, મને ખબર છે.
બધું જ મળી જવાનું છે વ્યાજબી ભાવે.
નહીં પતે.
બરાબર. એટલે આજે વાળ કપાઈ નાખ્યા.
અવળે રસ્તે ચડવો ત્યારે પતે જાય આવડો. એ અવળે રસ્તે ચડવો ત્યારે પતે જાય, બાકી પતે નહીં પૈસા.
કોમેન્ટ કરો ફટાફટ. બરાબર. લાઈક કરો, લાઈક લાઈક લાઈક.
હા ને, કેમ
કેમેરા ચેન્જ કરી દઉં છું મેં. હા
એવું છે એમ કે. હા હા.
મિત્રો, અહીંયા તમે આવી શકો છો. જે દુધિયા રોડ છે ત્યાંથી ઝરોલા જતો રોડ, 23 નંબરની દુકાન છે.
તો તમારે તો
તમે આવી જઈ શકો છો કપડાં ખરીદવા માટે. જેથી કરીને હું તમને બતાવવાની કોશિશ કરું.
વિડીયો કરવા આવે યાર.
આ ટાઈપના કપડાં છે. આ ખબર નહીં શું છે, આપણને નહીં ખબર, હવે ભાઈને પૂછીએ તો.
એવું.
આ લગભગ સાડી છે, સાડી જ છે મિત્રો.
હા
જય માતાજી ભાઈ વિશાલ ઠાકોર, જય માતાજી. આ પણ સાડી છે.
હા,
પછી આ શું છે? આ કાપડ છે.
ખાલી રાજસ્થાનમાં એટલું છે, મારવાડમાં બંધ છે.
બરાબર. અહીંયા પણ છે બધું.
મારવાડમાં બંધ છે, ખાલી રાજસ્થાનમાં ચાલુ છે.
અહીંયા પણ છે મિત્રો, અહીંયા પણ છે. પછી અહીંયા પણ મૂકેલા છે કપડાં, બધું જ મૂકેલું છે.
હે,
અહીંયા પણ છે, અહીંયા બધું જ મૂકેલું છે.
માણસો ઘરની બાઈક છે.
લઈએ છીએ. અહીંયા તમે આવો તો
હા, દુકાન
સરખું દેખાય છે કે નહીં કોમેન્ટ કરો પહેલાં તો, પછી આપણે આગળ વધીએ. ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરો.
સલાડો સલાડો
આ બધું મળી જવાનું છે તમને. આ બધું જોવાય છે, આ બધું જ મળી જશે.
કે
અહીંયાથી માંડીને બધું 10 વેચાણથી માંડી ને અહીંયા સુધી છે. આ બાજુ બી છે.
ફોન કરજો.
બરાબર. કોમેન્ટ કરો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. કદાચ સરખું જોવાતું ના હોય તો સોરી યાર, કેમ કે નેટવર્ક પ્રોબ્લેમ છે.
દવા કોણ આલે? સોનોગ્રાફી કરાવી ખરા.
તો નહીં તો ગાડીમાં.
આ બાજુ પણ છે. એ આ શેમ્પૂથી માંડી અને આ બાજુ પણ છે, આ બાજુ પણ છે, આ બાજુ પણ છે. હા હા ભાઈ, Super super.
હા, એ તો મોકલી જાય.
Comment કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
મેં તો બીજા તો બદલાય ને પણ પાછું.
આ બાજુ જુઓ,
હા, ચાલ તે ફોન કરજો. હવ.
આ બાજુ પણ છે, આ બાજુ છે, છે
આપી કીધું તો કે
તો આ છોકરી તો એટલા ઘરવાળા દુખાવા લાગ્યો, પેલું સ્કીન વાળું હમણાં દવા નહીં આલે, સોનોગ્રાફી કરાવીને દવા નહીં આલે.
બતાવવાનું. સુપર સુપર નહીં દેખ, લાઈક પડે, કોમેન્ટ પડે, બધું
કિરણા, લાઈટ બંધ કર દે. લાઈટ ના બધા બટન બંધ કર દે.
લાઈક કરો, કોમેન્ટ કરો, આ ભાઈને બધું સબસ્ક્રાઇબ કરો
બધું લાઈટ બંધ કર દે.
અને શેર કરો. બધા બટન બંધ કર ટોટલ.
બધા બધા. પંખા
બસ બસ બસ, એ નહીં.
બધું બંધ કરતું કામ છે મારે.
બધું મળી જાય એમ પૂછ, બધું આના નામાં લે ને સામાન ના.
હા, તે નામ જ લઈ રહ્યો છે નું તાઈને બતાવું છું તો.
હા, સસ્તા ભાવમાં મળી જશે તમને, વ્યાજબી ભાવે મળી જશે.
હા, તેમ તો કીધું છે આ લોકોને. આ બાજુ પાછું નેટવર્ક નથી મળતું આપણામાં, ખબર નહીં, નેટવર્ક પ્રોબ્લેમ છે.
કેમ એવું લા? તો દવા કેવું કર્યું?
લીધું.
તો નયન બાજા તો ખરાબ.
ચાલો,
અરે હા, અવિનાશ પિતા.
દુખાવાની દવા નહીં કરે.
મળે છે ફરીથી એક નવા લાઈવમાં. ઘરે જઈને લાઈવ કરું છું, ફોન ચાર્જર કરીને, બરાબર.